આ સમારંભના પ્રમુખ તરીકે આપણા મોહન કાકા ઉપસ્થિત છે. એમને ઉત્તરસંડા ગામને ભલે બોમ્બેમાં રહ્યા હોય, બોમ્બેમાં એમને બિઝનેસ હોય, શેરીફ તરીકે રહ્યા, પણ ઉત્તરસંડાને ભૂલ્યા નહીં ને ઉત્તરસંડાને કરોડો રૂપિયાનું દાન કરીને ઉત્તરસંડા ગામ કેવી રીતે આગળ વધે એ કાયમ એ વિચારતા રહ્યા. એની સાથે સાથે એમણે ખેડા જિલ્લાની અનેક સંસ્થાઓની અંદર પણ જુદા જુદા ડોનેશન આપ્યા. એજ્યુકેશન સંસ્થાઓ હોય કે આરોગ્યની સંસ્થાઓ હોય, તો એમાં પણ એમણે ઘણું કામ કર્યું. સનરાઈઝ ક્લબ, ભાઈ શ્રી ઈશિતભાઈ અને એની ટીમ, એમણે ઉત્તરસંડા માટે ઘણા બધા કામ કર્યા છે. અને આજે જે ઉદ્ઘાટનના પ્રસંગો બન્યા એ ઉત્તરસંડામાં બહાર વસતા, અમેરિકા હોય, લંડન હોય, આફ્રિકા હોય, એમાં એનઆરઆઈ મિત્રો જે ઉત્તરસંડા ગામના હોય કે ઉત્તરસંડા ગામના બહારના હોય, એ તમામે મદદ કરી અને આ ઉત્તરસંડાને આગળ વધારવા માટે ઈશિતભાઈને ખૂબ મદદ કરી છે. એ તમામનો આભાર માનું છું. સાથે સાથે અહીંયા બે મોટા મહાનુભાવો પણ ઉપસ્થિત છે. એક આપણા નગીન કાકા. તમને બધાને ખબર છે કે ચાંગાની અંદર જે ચારુસેટ સંસ્થા છે એમાં ખૂબ વર્ષોથી જેનો પાયો નખાયો ત્યારથી કામ કરી રહ્યા છે. અને એમને જ્યારે શરૂઆત કરી ત્યારે હું ધારાસભ્ય હતો અને ચાંગાની અંદર જમીન માટેની જ્યારે માગણી કરવાની હતી ત્યારે એ ચરાની અંદર જે જમીન માગી હતી, મને યાદ છે આખી ટીમ નગીન કાકા અને સત્યાવીસ ગામ પાટીદાર સમાજની અમે આનંદીબેન પાસે ગયા હતા અને આનંદીબેને અમને ત્યાં જ ફાઇલ મંગાઈ અને એ સહી કરી અને નગીન કાકાને એ જમીન સુપ્રત કરી હતી. ત્યારથી એ સંસ્થાનો પાયો નખાયો. સાથે એવા બીજા જ અગ્રણી આપણા ભીખુભાઈ પટેલ, એ સીવીએમ સંસ્થા વિદ્યાનગર, એના ચેરમેન છે. અને સત્યાવીસ ગામની અંદર ખૂબ આગળ પડતા સેવા આપતા, સમાજ સુધારણા માટે કામ કરતા એવા ભીખુભાઈ, એમણે પણ જે સીવીએમ સંસ્થા છે એને આગળ લાવવા માટે ખૂબ પ્રયત્નો કર્યા. એમણે પણ ફોરેનથી કરોડો રૂપિયા લાવી અને આ સંસ્થાને આગળ લઈ જવા માટે ખૂબ જ મોટું કામ કર્યું છે. અને મને કહેતા એ ગર્વ થાય કે આ સીવીએમ સંસ્થાને જ્યારે યુનિવર્સિટી બનાવવાનું કામ આવ્યું ત્યારે એમણે મને યાદ કર્યો. હું આજે એક્ઝિક્યુટિવ એમની કમિટીનો મેમ્બર છું અને એમણે એ સંસ્થાને યુનિવર્સિટી બનાવવા માટે જ્યારે રજૂઆત કરી ત્યારે અમે મુખ્યમંત્રી વિજયભાઈ પટેલ, આ વિજયભાઈ રૂપાણી સાહેબ પાસે ગયા અને એમણે આ સીવીએમ સંસ્થાને યુનિવર્સિટી બનાવવાની મંજૂરી માટેનું બિલ મૂકવાની મંજૂરી આપી. અને મને કહેતા આનંદ થાય છે કે હું મુખ્ય દંડક તરીકે હતો અને આ બિલ રાતે અઢી વાગે, બરાબર ને ભીખુભાઈ, રાતે અઢી વાગે આ બિલ પાસ થયું અને આ ચારુતર યુનિવર્સિટી બની. તો સાથે સાથે અહીંયા આપણા મ્યુનિસિપલ કમિશનર, જે કલેક્ટર રેન્ક કહેવાય એવા સોલંકીજી પણ આપણી સાથે ઉપસ્થિત છે. મહાનગરપાલિકા બન્યા પછી પહેલા કમિશનર તરીકે જ્યારે એમને કામ કરવાનું આવ્યું છે ત્યારે આ નડિયાદ મહાનગરપાલિકાને આગળ વધારવા માટે અને જે આગળની મહાનગરપાલિકાઓ છે જેના નંબર આપણાથી આગળ છે ત્યાં સુધી પહોંચવા માટે અમારે સાથે મળીને પ્રયાસ કરવાનો છે. તો એની સાથે સાથે આ ગામના કૌશિકભાઈ, હરિહર કાકા, અહીંયા ગામના સરપંચ ભાઈ શ્રી ઈશિતભાઈ, માર્કેટ યાર્ડના ચેરમેન ભાઈ શ્રી અપૂર્વભાઈ, અન્ય ઉપસ્થિત સૌ મહેમાનો, અહીંયા ઉપસ્થિત ગામના સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને યુવાન દોસ્તો, આમ તો સમય ઘણો થયો છે એટલે લગભગ હવે બહુ કહેવાનો વિચાર નથી, પણ ઈશિતભાઈએ જે કામગીરી કરી એ આપણને દેખાય છે.
મને કહેતા એ આનંદ થાય કે આ ઉત્તરસંડા ગામની આજુબાજુના ગામો, જેમ કે ચકલાસી હોય, આ બાજુ ભૂમેલ હોય, આ બાજુ ગુતાલ હોય, આ બાજુ નડિયાદ હોય, આ બાજુ પીપલગ હોય, આ બાજુ ફતેપુરા હોય, તો ચારે બાજુની સીમની અંદરના જેટલા પણ રસ્તા છે અને આ ગામોને અડે છે, એ ગામોને અડતા અથવા એના સિવાયના તમામ જે ખેતરોના રસ્તા બનાવવામાં આવ્યા, લગભગ પચાસ કરોડ ઉપરના રસ્તાઓ એ આપણે સરકાર પાસેથી પૈસા લાવીને બનાવ્યા છે. એની સાથે સાથે નલ સે જલ યોજના લગભગ સાડા ચાર કરોડના ખર્ચે ઉત્તરસંડા ગામમાં આપણે કરી છે અને ડ્રેનેજના પણ વિવિધ ફંડમાંથી પૈસા વાપરીને ડ્રેનેજના પણ કામો થયા છે. હમણાં ઘણી બધી ચિંતા કરી ઈશિતભાઈએ, પણ ઈશિતભાઈને એ કહું કે અમે બેસી નથી રહ્યા. કોર્પોરેશન થઈ પછી સતત મેં કમિશનર સાથે પરામર્શ કરીને સરકારમાંથી શું લાવવું પડે અને કેવી રીતના ફંડ લવાય એની તમામ ચર્ચાઓ કર્યા પછી મારી જે શહેરી વિકાસની સત્તર મિનિટની સ્પીચ છે, આમ તો મારી સ્પીચ પચીસ મિનિટની હતી પણ સત્તર મિનિટ મને મળી હતી, એટલે સત્તર મિનિટની અંદર મેં ખૂબ રજૂઆતો કરી અને સરકારમાંથી મ્યુનિસિપલ કોર્પોરેશન નડિયાદને કેવી રીતે વધારાના પૈસા મળે અથવા જુદી જુદી ગ્રાન્ટો દ્વારા આ મહાનગરપાલિકાને રૂપિયા મળે અને વિકાસ આગળ વધે એના આપણે સતત પ્રયત્નો કરવાના છે અને એમાં મેં મારી બધી રજૂઆત કરી છે. ત્યાર પછી પણ હમણાં તમે જેમ ચિંતા કરી એમ મારે તો આખી નડિયાદ મહાનગરપાલિકાની ચિંતા કરવાની હોય. તમે ફક્ત ગામ પૂરતી ચિંતા કરી કે અમને ભાઈ અહીંયા ફંડ મળે અને બીજું નવું ડેવલપમેન્ટ થાય, તો હવે ઈશિતભાઈ તમે જે ડોનેશનથી રૂપિયા વાપરવાના હોવ ને એ પહેલાં પૂછજો કે આમાં અમે ડોનેશનથી લાવીને રૂપિયા વાપરીએ, કારણ કે હવે જે ગ્રાન્ટો આવશે એમાં આપણને ખૂબ મોટી ગ્રાન્ટો મળશે એવું હમણાં કમિશનરશ્રીએ પણ એમના પ્રવચનમાં કહ્યું. પણ હું પણ તમને કહું છું કે જ્યારે મહાનગરપાલિકા નથી ને ત્યારે હું એવી એવી ગ્રાન્ટો લાવ્યો છું નગરપાલિકામાં, એ કમિશનરશ્રીએ જોઈ હશે કે ઘણા બધા મેં એવા કામો કર્યા છે. સરકારમાં કોઈની પાસે પૈસા પડી રહ્યા હોય કોઈ નગરપાલિકાના, તે પૈસા હું નડિયાદ માટે લઈ આવતો અને કામ કરતો. એમ આ મહાનગરપાલિકા બન્યા પછી પણ કોઈ કામ અટકે નહીં એવા મારા સતત પ્રયત્નો રહેશે. અને ગ્રાન્ટ સાથે મેં મેન્ટેનન્સ માટે કેટલા રૂપિયા જોઈશે એની અગાઉથી ચર્ચા કરી હતી કમિશનર શ્રી જોડે અને ડેપ્યુટી કમિશનર શ્રી જોડે, અને એ પણ મેન્ટેનન્સના પણ પૈસા સરકાર અમને પાંચ વર્ષ સુધીના આપે, એટલે આ બધું મેન્ટેનન્સ જે આવવાનું છે, જે નવા નવા ડેવલપમેન્ટના મેન્ટેનન્સ આવશે એના પણ પૈસા આપણને મળી રહે એવું પણ મેં સરકારને સૂચન કર્યું છે. અને સાથે સાથે કર્મચારીથી માંડી અને એ લોકોના જે પણ પ્રશ્નો હોય, પગારના હોય, પેન્શનના હોય, તો એની બધી રજૂઆતો કરી. અને હવે જ્યારે ગ્રાન્ટ આપણને વધારે મળશે ત્યારે આપણે ખૂબ સારું ડેવલપમેન્ટ કરી શકવાના છીએ. અને ઈશિતભાઈને કહું કે હું પણ એકવીસ વર્ષનો હતો ને જ્યારે પહેલો વોટ નીકળ્યો ને પાંચ પાંચ પંચ્યાસી, ત્યારે હું મ્યુનિસિપલ કાઉન્સિલર બન્યો હતો અને ત્યારથી મારી શરૂઆત થઈ અને આ સતત મારી આ ત્યાર પછી હું પ્રમુખ બન્યો. પ્રમુખ બન્યા પછી ત્રણ ટર્મ કાઉન્સિલર, પ્રમુખ, ત્યાર પછી આ છ ટર્મ હું ધારાસભ્ય તરીકે. એટલે તમે જેમ ગળથુતીમાં હમણાં મેં બધું સાંભળ્યું, એમાં જે સેવાનો ભાવ લઈને આવ્યા છો એ ભાવ લઈને હું કામ કરી રહ્યો છું. અને તમને કંઈક કહું તો ખોટું નહીં લગાડવાનું, કારણ કે મેં જે નાની ઉંમરથી હું ઘડાઈને ઉપર આવ્યો અને હું મુખ્ય દંડકે બન્યો. સરકારમાં બાર વર્ષ સુધી મેં ગુજરાત સરકારના સૌ ધારાસભ્યોને સાથે રાખીને કામ કર્યું. ઘણી બધી હિચકાટો આવી હોય પણ એમાં જરા પણ ડગ્યા વગર સરકારનું કામ કેવી રીતે સારું દેખાય એના મેં પ્રયત્નો રહ્યા. ધારાસભ્યોને મારે શીખવાડવું પણ પડ્યું તો શીખ્યા પણ ખરા અને જોડે પણ રહ્યા. ઘણા બધા થોડા અકળું ધારાસભ્યો હોય એને કેવી રીતના પ્રેમથી સાથે રાખવા, તો આ બધું કામ કર્યું છે. એટલે તમને પણ અમારે કંઈક કહેવું પડે તો કહેવું પડે તો એવું નહીં માનવાનું કે અમે તમને કંઈક કહ્યું, પણ ખૂબ સારું કામ થાય અને ઉત્તરસંડા હજુ પણ આગળ વધશે એનું હું ખાતરી આપું છું. અને સરકારના પૈસા હમણાં આપણા કમિશનરશ્રીએ બે તળાવો ડેવલપ કરવાનું ગામડાનું લીધું છે. એમાં એક ડુમરાલ ગામ છે અને બીજું પીપલગ ગામ છે. તો આ બે તળાવ પણ અમે સરકારના પૈસે ડેવલપ કરવાના છીએ, પણ ફંડ એનઆરઆઈનું આવે અને ડેવલપમેન્ટ થાય. બીજું એક ખાસ એ કહું કે ગોકુળિયા ગામની જે યોજના બની હતી એ આ અહીંયા ખાસ બધાને કહું કે કેશુભાઈ પટેલ સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે આ ઉત્તરસંડા ગામ જોયું હતું અને ઉત્તરસંડા ગામ તે વખતે ગોકુળિયા ગામ જેવું ગામ હતું અને એમાં જે એનઆરઆઈઓએ પૈસા આપી અને હમણાં કહ્યું એમ ગટર લાઈન પહેલેથી હતી, પાણીની સેવાઓ પહેલેથી હતી, તો આ બધી જ અને પાકી સડકો પણ હતી, જે પથ્થર હોય, સ્ટોન પેવિંગ હોય, તો એ બધું જ અહીંયા હતું. તલાવ પણ વિકસિત હતા. તો એ ત્યારથી જ આ ઉત્તરસંડા ગામ ઉપરથી આ ગોકુળિયા ગામની યોજના બની હતી અને કેશુભાઈએ એમને વતન પ્રેમ અને ગોકુળિયા ગ્રામની યોજના થકી એનઆરઆઈ આમાં પૈસા આપે ને એના અડધા પૈસા સરકાર આપે એ યોજના દાખલ કરી હતી. તો આ બધું જ આ અહીંયા ઉત્તરસંડા ગામે જે પહેલેથી જ એમનામાં જે લોકો માટે કામ કરવાની શક્તિ અને પ્રેરણા છે એ જોઈને ભાઈ ઈશિતભાઈ એમના ફેમિલી થકી જે આગળ આવ્યા અને આ કામ કર્યા એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને સાથે સાથે એમને જે સહકાર આપ્યો એમની ટીમે, એ તમામ ટીમનો ખૂબ ખૂબ એમને અભિનંદન આપું અને એનઆરઆઈ મિત્રોને પણ અભિનંદન આપું કે એમના પૈસાથી આ ગામની અંદર ખૂબ મોટું ડેવલપમેન્ટ થયું છે. આવનારા દિવસોની અંદર હમણાં દેવસીભાઈએ કહ્યું એમ બુલેટ ટ્રેનનું સ્ટેશન ઉત્તરસંડામાં આવે છે.